આત્મા જ્ઞાન ભવમ દુઃખમ આત્મજ્ઞાનેન હન્યતે ધ્યાન સાધ્યમ મતમ તચ્ચ તદ્ધ્યાનમ હિતમાત્મનઃ. અધ્યાત્મ સારમાં આગળ કહે છે, જીવનની સમગ્ર ભૂલોનું મને સચોટ, સ્વચ્છ અને ઝળહળતું ભાન થાય તેમ ઈચ્છું છું. જીવનની સમગ્ર ભૂલો, આખા જીવનમાં નાનપણથી માંડી અત્યાર સુધીમાં જે નાની મોટી ભૂલો, દોષો, પાપોનું સેવન થયું હોય એનું કેવું ભાન? એક તો સચોટ, સ્વચ્છ અને ઝળહળતું ભાન થાય તેમ ઈચ્છું છું એવી પોતાની ભાવના અથવા પ્રાર્થના વ્યક્ત કરી છે. ભૂલોનું ભૂલ રૂપે પ્રકાશમયી પરિજ્ઞાન થાય એનું નામ સાચું શું છે? ખાલી જગ્યા છે. એમાં પાંચ અક્ષર આખા અને બે અક્ષર અડધા છે. પહેલો પથી શરૂઆત થાય છે. પાંચ અક્ષર આખા, બે અડધા, અને એમાં પથી શરૂ થાય પ્રાયશ્ચિત્ત. એના જેવું બીજું શબ્દ, હા, રોજ બે ટાઈમ કરો છો તે તે પ્રતિક્રમણ. પ્રતિક્રમણ, પ્રતિનો અર્થ અહીંયા પાછળ, ક્રમ એટલે ચાલવું અથવા હટવું, પાછળ હટવું. જે આપણે મર્યાદાનું ઉલ્લંઘન, ભગવાનની આજ્ઞાઓનું ઉલ્લંઘન, અતિક્રમણ થઈ ગયું હતું, ત્યાંથી સમજણપૂર્વક પાછા હટવું એ શબ્દ છે, શબ્દાર્થ છે પ્રતિક્રમણનો. બરાબર? તમે ક્યાં જઈ રહ્યા હો ગાડીમાં બેસીને, કેટલુંક ચાલ્યા પછી ખબર ખબર બાપે આ તો દિશા ઉલટી આવી ગઈ છે, ક્યાંય જવું તું ને ક્યાંય જઈને ચડ્યા, અમે ભવના મુસાફર ભૂલારે પડ્યા, જવું તું ઉગમણી દિશાએ અને આથમણા છેડે અમે જઈને ચડ્યા. તો શું કરો પછી? હવે આટલું ચાલ્યા તો ચાલવા દઈએ આગળ, હા હા, પીછે મુટ, અબાઉટ ટર્ન, ગાડીને પાછળ વાળો. હા, એ થયું વ્યવહારિક અથવા બાહ્ય પ્રતિક્રમણ ગાડીનું તમારું. હા, જીવન ગાડી એ પણ મોક્ષ તરફ આગળ વધવી જોઈતી હતી, એને બદલે ઉલટું સંસાર પરિભ્રમણ વધી જાય એવી કાંઈ માનસિક, વાચિક કે કાયિક પ્રવૃત્તિઓ, વિચાર, વાણી, વર્તન થઈ ગયા હોય તો એના પશ્ચાતાપૂર્વક, સમજણપૂર્વક પાછા હટવું, એનું નામ છે પ્રતિક્રમણ. બરોબર? તો ભાવ પ્રતિક્રમણની આ વાત છે. વ્યવહારિક પ્રતિક્રમણ કરાય છે, પણ એની સાથે સાથે આ ભાવ પ્રતિક્રમણ ભળવું જોઈએ તો એ સફળ અને સાર્થક થાય. નહીંતર પ્રતિક્રમણ હકીકતમાં એમાં શાસ્ત્રીય શબ્દ શું છે ખ્યાલ છે? પ્રતિક્રમણ આપણે કહીએ છીએ, મૂળ જૂનું પ્રાત ના, હકીકતમાં તો આ એક પ્રતિક્રમણ કે પરિક્રમણ જે કહું એક વિભાગ છે, કંઈક મોટું હતું એનું એક વિભાગ છે. છ વસ્તુઓનું માનું એક વસ્તુ છે પ્રતિ, હા, છ આવશ્યક અથવા ષડ આવશ્યક. ષડ એટલે છ સંસ્કૃતમાં. હા, આવશ્યક એટલે અવશ્ય કરવા યોગ્ય એવી એવી જે પ્રવૃત્તિઓ એને છ ષડ આવશ્યક કહેવાય. એમાં આનું પ્રતિક્રમણ એક કેટલા નંબરનું આવ્યું આવશ્યક છે? ચોથા નંબરનું. પહેલું આવશ્યક કયું? સામાયિક, ક્ષમતામાં રહેવું. બીજું ચોવીસ છઠ્ઠું, ત્રીજું વાણના અને ચોથું પ્રતિક્રમણ, પાંચમું કાઉસગ અને છઠ્ઠું છે પચ્ચખાણ. તો જે સવાસન અત્યારે સૂત્રો બોલીને આપણે કરીએ છીએ એ વ્યાવહારિક પ્રતિક્રમણ છે. એ સફળ અને સાર્થક ક્યારે થઈ શકે? જ્યારે એની સાથે ભાવ પ્રતિક્રમણ ભળે, બંને દ્રવ્ય અને ભાવ, તો આપણું કાર્ય થાય. તો દ્રવ્યથી તો કરીએ છીએ, પણ એમાં ભાવ કેમ ભળે, ભાવ પ્રતિક્રમણ કોને કહેવાય એની અહીંયા વ્યાખ્યા બતાવી. એક તો જિંદગીભરમાં જે ભૂલો થઈ હોય એની તો ભાવ આલોચના લેવાની હોય, અને એ સિવાય દિવસ દરમિયાન અને રાત્રિ દરમિયાન જે ભૂલો થતી હોય તો એનું બરાબર એકવાર તો સ્પષ્ટ ભાન કે ખ્યાલ આવવું ઘટે કે આ મારી ભૂલો થઈ, આ દોષોનું સેવન મારાથી થઈ ગયું. એટલે ભૂલોનું ભૂલરૂપ પ્રકાશમયી પરી સ્પષ્ટ પરિજ્ઞાન ચારે બાજુ પડખાથી જ્ઞાન થાય એનું નામ સાચું પ્રતિક્રમણ છે. ભૂલ યથાતથ્ય ભૂલ સ્વરૂપે ભાસી આવવી એ જ એની પરિમાર્જના એટલે કે પરિશુદ્ધિ છે. ભૂલનું હૃદય દ્રાવક ભાન પ્રગટવું ઘટે, હૃદય દ્રવી જાય, આંખોમાંથી ક્યારેક પશ્ચાતાપના આંસુ સરી પડે. હા, એવું ભાવ પ્રતિક્રમણ જિંદગીમાં કેટલી વાર થયું હશે? એકદમ તીવ્ર પશ્ચાતાપ થાય, બહુ ઓછું બનતું હશે. હા, પણ એવું જો પશ્ચાતાપ જાગે તીવ્ર તો સાચું ભાવ પ્રતિક્રમણ થાય અને અગણિત કર્મો કે અનંત કર્મો એમાં બળીને ભસ્મીભૂત થઈ જાય. મોટે ભાગે તો જીવને પોતાની ભૂલ સમજાતી જ નથી હોતી. બીજાની ભૂલો તરત દેખાઈ આવે છે, નાની ભૂલ પણ મોટી દેખાઈ આવે છે, અને પોતાની મોટી ભૂલો પણ નાની અથવા તો બિલકુલ દેખાતી પણ નથી હોતી. ઘણીવાર તો પોતાની ભૂલનો જીવ હંમેશા બચાવ કરવાને ટેવાયેલો છે. એનું મૂળ કારણ શું છે? ત્રણ કે ચાર અક્ષરનો, અંગ્રેજીમાં ત્રણ અક્ષર શબ્દ ઈગો, અહંકાર. પોતાની જાતને બરાબર માને છે અને કદાચ ભૂલ કોઈ થઈ ગઈ હોય મોટી તો પણ બીજાના નબળા ભૂલ, બીજાની ભૂલોના દાખલા આપી અને પોતાની ભૂલનો હંમેશા જીવ બચાવ કરતો રહ્યો છે. માટે એ નિર્દોષ કે ભૂલ રહિત બની શકતો નથી. એક નાનકડું સૂત્ર છે, નિજદોષ દર્શનથી નિર્દોષ થવાય. નિજ પોતાના દોષ દર્શનથી નિર્દોષ એટલે દોષ રહિત થવાય. પહેલાં દોષ કે ભૂલ કે પાપ પોતાનું દેખાવું ને સમજાવવું જોઈએ, પછી એનો પશ્ચાતાપ થવો જોઈએ, તીવ્રપણે ખટકવું જોઈએ, તો જ એનું સાચું પ્રાયશ્ચિત અને પ્રતિક્રમણ થઈ શકે. એટલે જ પહેલાં પ્રાર્થના કરી શરૂઆત પહેલી લીટીમાં કે જીવનની સમગ્ર ભૂલોનું મને સચોટ, સ્પષ્ટ, ઝળહળતું, સ્વચ્છ એવું ભાન થાય એમ હું ઈચ્છું છું. હે ભગવાન, મને એવી સદબુદ્ધિની શક્તિ આપો કે હું સૂક્ષ્મપણે પોતાની નાની નાની ભૂલોનું પણ નિરીક્ષણ કરી શકું. કાં તો ભૂલ ભૂલ થાય જ નહીં ક્યારે પણ એને શું કહેવાય? ભગવાન કહેવાય. બાકી તો માણસ માત્ર ભૂલને પાત્ર, છદમસ્ત દશા છે એટલે ભૂલો તો થતી રહેવાની હોય, પણ છતાં આપણે પ્રાર્થના કરીએ, કોશિશ એવી કરીએ કે ભૂલો ઓછામાં ઓછી કેમ થાય, અને જે થોડી ઘણી અનિવાર્યપણે ભૂલો થતી હોય, દોષોનું સેવન થતું હોય, પાપો થતા હોય, એનું તરત ખ્યાલ આવે. ઘણી વાર એ પ્રસંગ પતી પતી ગયા પછી કેટલી વાર રહીને ક્યાંય ખ્યાલ આવે, પણ એટલી જાગૃતિ આવી જાય કે તરત ખ્યાલ આવી જાય. અને ખ્યાલ આવે એટલે દેખો ત્યાં ઠાર. ભૂલ આવે દેખાય તરત જ પશ્ચાતાપ કરી એનું શુદ્ધિકરણ કરી લે જેવું. તો ભૂલનું હૃદય દ્રાવક ભાન પ્રગટવું ઘટે. હા, એક સંત થઈ ગયા, રડતા સંત, પોતાની કંઈ ભૂલ જે કંઈ થઈ હશે તે એટલો તીવ્રતમ પશ્ચાત જંગલમાં રડ્યા જ કરે, રડ્યા જ કરે, રડ્યા જ કરે, અને એ તીવ્ર જે પશ્ચાતાપ ક્રંદન એને કારણે એટલી બધી શુદ્ધિ થઈ ગઈ એમની અંદરની કુદરતી રીતે, હા, કે એમના શરીરને સ્પર્શીને આવતો પવન કોઈને પણ લાગે ને રોગીને, એના રોગ ગમે એવા હોય મટી જાય. આ તાકાત છે પશ્ચાતાપની. બરોબર બરોબર. પશ્ચાતાપ દુર્લભ છે બહુ, ભગવાન પાસે માગવો જોઈએ. ભૂલો તો થાય છે, પણ ભૂલો પ્રાય દેખાતી નથી, દેખાય છે તો એનો જોઈએ એવો ખટકો થતો નથી, પશ્ચાતાપ થતો નથી. સદગુરુ સમક્ષ નિવેદન કરીને ભૂલનું પ્રાયશ્ચિત્ત લેવાનો ઉદ્દેશ તો ભૂલનું ભાવિમાં પુનઃ પુનઃ પુનરાવર્તન ન થાય એવી સંકલ્પની સબળતા ખીલવવાનો છે. આલોચનાનું વિધાન છે જે ભાઈ ગીતા ગુરુ ભગવંત પાસે નિવેદન કરી પશ્ચાતાપપૂર્વક અને એનું પ્રાયશ્ચિત લેવું, એની પાછળ પણ મૂળ હેતુ ઉદ્દેશ્ય અથવા હેતુ શું છે? પુનઃ અકરણ, ફરીથી તેવી ભૂલોનું પુનરાવર્તન ન થાય એવી એવું સંકલ્પ અંદરમાંથી જાગે પ્રબળપણે, એ એ એનું લક્ષ્ય છે. ભૂલ એવી ભૂંડી ભાસે કે પુનઃ કદીએ કરવાનું મન રહેવા પામે નહીં, એનું નામ ખરું ખાલી જગ્યા છે. પ્રતિક્રમણ સિવાયનો બીજો શબ્દ પ્રાયશ્ચિત્ત. પ્રાયશ્ચિત લઈએ ને, પણ એ ભૂલ એવી ભૂંડી ભાસે કે ફરી એવી ભૂલ ભૂલ કરવાનું મન પણ અંદરમાં ઊંડે ઊંડે પણ રહેવા પામે નહીં. જેવી રીતે ઝેર માણસને મારે છે. હવે ઝેર સર્પના મુખમાં સમજો રહેલું હોય એટલા માટે જીવ સર્પથી ડરે છે. મૂળ તો મારનાર ઝેર છે, પણ ઝેર જ્યાં રહેલું છે સર્પના મુખમાં તો એનાથી પણ જીવ ડરે છે. એટલું જ નહીં, એ સર્પ જેમાં રહેલો હોય એવા ડર, રાફડો સાપનું, હા, કદાચ કોઈ કહે કે ભાઈ હવે આમાંથી સાપ નીકળી ગયો છે, મદારી કોઈ કે તમે કાઢી લીધા છે, તોય ગમે તેમ કદાચ કોઈ રહી ગયો અંદર તો ઊંડે ઊંડે રહી ગયો હોય તો એવી આશંકાથી જીવ એ સાપના ડરથી પણ દૂર, ડરીને દૂર ચાલે છે. બરાબર ને? એવું જ્યારે લાગશે આપણને પાપથી દુર્ગતિ વગેરે થાય છે, એ પણ ભાઈ પાપના નિમિત્તથી જે કાંઈ એવા નિમિત્તો હોય, અશુભ નિમિત્તો, એનાથી પણ જીવે ડર રહેવું જોઈએ. અને એ આવા અનેક અશુભ નિમિત્તોથી ભરપૂર આખો કોણ છે? આખો સંસાર. માટે સંસારથી પણ જીવ સમ્યક દ્રષ્ટિ જીવ હોય એ સંસાર વાસ એને ખટકે. ડગલે પગલે શિકાર નિમિત્તો પડે છે. ક્યારેક ને ક્યારેક કયા ને કયા નિમિત્તથી મનમાં કોઈ અશુભ વિચારો વિકલ્પો આવી જશે અને કર્મબંધન થઈ જશે તો ક્યાંક નીચે દુર્ગતિમાં ચાલ્યો જઈશ. માટે આ સંસાર વાસ જ ન જોઈએ કે જ્યાં ડગલે પગલે અનેક અશુભ નિમિત્તો ભરેલા પડ્યા છે. બરોબર? ડરવાનું છે મુખ્યત્વે પાપથી, અને પછી પાપના નિમિત્ત નિમિત્તોથી, એવી સોબત, એવું વાંચન, એવું ભોજન, એવું વાતાવરણ, એવા પડોશી, એનાથી પણ ડરીને ચાલવાનું છે. અને એવા અશુભ નિમિત્તો જે એમાં રહેલા છે એ સંસારથી પણ જીવે ડરવાનું છે. માટે શ્રાવકના એકવીસ ગુણો હોય કે માર્ગાનુસારીના પાંત્રીસ ગુણો હોય, એમાં એક ગુણ આવે છે ભીરુતા. આગળ શબ્દ જોડો, પાપ ભીરુતા, અથવા બીજો શબ્દ કયો છે? ભવ ભીરુતા. ભવ આખો સંસાર, એનાથી ભીરું. આમ તો ડર ડરપોકપણું, બીકણપણું એ તો અવગુણ કહેવાય, ખામી કહેવાય. માણસ ડરતો હોય નહીં, નિર્ભયતા જોઈએ, પણ પાપના વિષયમાં નહીં હો. હા, પાપથી તો ડરવું, પાપના નિમિત્તોથી, અને નિમિત્તો જ્યાં રહેલા છે એવા આખા ભવ ભ્રમણથી હળુકર્મી આત્મા હોય એ ડરતા હોય. તો એવું આપણું હૃદય ક્યારે બને? હા, એક કોઈક સંત હતા પહોંચેલા મોટા, અને કોઈક કારણે કંઈ ષડયંત્ર ગોઠવવામાં આવ્યું જે હોય તે, અને એને ફસાવવામાં આવ્યા, અને છેવટે રાજા તરફથી એને શિક્ષા કરવાની આવી. ત્યારે રાજાએ મંત્રીને પૂછ્યું કે ભાઈ શું સલાહ આપું, શું એને શિક્ષા આપું તો એને ખરેખર આમ એને એકદમ પોતાની ભૂલ ખટકે અથવા પશ્ચાતાપ અથવા યથાર્થ દંડ થયો કહેવાય. હમ ત્યારે મંત્રીએ શું સલાહ આપી ખબર છે? એને કોઈ મોટું પાપ કરવાની તમે ફરજ પાડો, દારૂ દાખલા કે દારૂ પીવાની કે માંસ ખાવાની કે કોઈ પરસ્ત્રી ગમન કરવા, એવું પાપ કરવાની ફરજ પાડો, એ એને મોટા હમ મોટી સજા. બાકી એ મૃત્યુથી પણ સંત ડરશે નહીં. સાચો સંત હોય એને સમજણ હોય કે ભાઈ હું શરીર નથી, હું આત્મા છું, અને એનો જ્યારે અનુભવ કરી દો એ મૃત્યુથી પણ ડરવાનું નથી. એટલે દેહાંત દંડ એ પણ પૂરતું નથી. હા, એને કોઈ પાપ કરવાનું ફરમાવો ને એ ધ્રુજી ઉઠશે, રડી ઉઠશે, મહેરબાની કરી એ એ સિવાય આત્માને જે કહેવું હોય કરી નાખો, ભલે મારવું હોય તો મારી નાખો, પણ પાપ કરવું એને સ્વપ્નમાં પણ ધ્રુજી ઉઠે. સ્વપ્નમાં કોઈ પાપ થઈ જાય તો એ એકદમ ધ્રુજી ઉઠે, રડી ઉઠે, એવી સ્થિતિ હોય સંત હૃદયની.
પાપના પડછાયાથી પણ ડરે. તો ભૂલ એવી ભૂંડી ભાસે કે પુનઃ કરીએ કરવાનું મન ન થાય, એનું નામ ખરું પ્રાયશ્ચિત્ત છે. આજે આલોચના ઘણા લે છે, ભવ આલોચના પણ લે છે, પણ જોઈએ એવું પશ્ચાતાપ દેખાતો નથી હોતો. જે આલોચના મોટે ભાગે તો રાઈટ ચોકડી રાઈટ, હા ના હા ના એટલું લખી નાખે. ખરેખર તો વિગતવાર લખવું જોઈએ. તીવ્ર પશ્ચાતાપના ભાવ એ તમારી વિગતમાં વ્યક્ત થવા જોઈએ તો ખરેખર સાચું પ્રાયશ્ચિત અને આલોચના કે પ્રતિક્રમણ થયું ગણાય. ખાસ લક્ષમાં રાખજો, જેમણે જેમણે આલોચના નથી લીધી ને લેવાની ભાવના હોય તો ખાલી ચોપડી છાપેલી હોય, એમાં એકસો આઠ બધા મુદ્દાઓ લખેલા હોય, અને બાજુ ખાનું હોય, ચોક ચોકઠું હોય, એમાં કા હા અને ના, રાઈટ કે ચોકડી લખો, તો એનાથી જોઈએ એવી શુદ્ધિ નહીં થાય. ઉપર ચલી થશે કદાચ, થોડું ઘણું પુણ્ય બંધાશે, પણ ખરેખર પ્રાયશ્ચિતને કરવું હોય તો એ મુદ્દાઓને જોઈ કરી એના આધારે પોતાના જીવનમાં જે જે પાપ થયા એ લખો. નથી થયું લખવાની કંઈ જરૂર નથી, ચોકડી કરવાની કંઈ જે થયું છે એનું થોડું વિગતવાર વર્ણન કરવું જોઈએ કે કયું પાપ કેટલી વાર અંદાજિત ભલે કેટલા વર્ષ સુધી થયું આ ચાલ્યું આ પાપ, કયા સંજોગોમાં મજબૂરી થયું, ન છૂટકે કરવું પડ્યું કે પછી રાચી માચીને હોંશે હોંશે કર્યું, પાપ કર્યા પછી રાજી થયા કે કેમ, વગેરે વગેરે. જેટલું વિગતવાર લખાય એટલી શુદ્ધિ વધારે થાય. એટલું મોઘમમાં સંક્ષેપમાં શોર્ટમાં પતાવવામાં એટલી અંદરમાં કચરો રહી જાય. એવા પણ ભાઈઓ બહેનો યુવાન પૂજ્યપાદ પન્યાસ પ્રવચી ચંદ્રશેખર મહારાજ સાહેબ જ્યારે ભવ આલોચના ઉપર પ્રવચનો આપતા અને હજારો યુવાનો યુવતીઓ પોતાના જીવનની બ્લેક ડાયરી જેને કહેવાય એમાં સેંકડો પાનાઓ ભરી ભરીને આપતા હતા. સો બસો ચારસો ચારસો પાના ભરીને પણ એ યુવાનો ભાઈઓ બહેનો એમણે પોતાના જીવનના તમામ પાપોની આલોચના નિખાલસપણે સ્પષ્ટપણે એક નાનું બાળક જેમ કોઈ ભૂલ થઈ જાય અને પોતાના માતા પિતા છે, હા, કેવું વ્યક્ત કરી નાખે નિખાલસતાથી. એટલે રત્નાકર પચીસીમાં શું કહ્યું? હું શું બાળકોમાં બાપ પાસે બાલક્રીડા નવ કરે ને મુખમાંથી જેમ આવે તેમ શું નવ ઉચ્ચરે, તેમ જ તમારી પાસ તારક આજ ભોળા ભાવથી જેવું બન્યું તેવું કહું, તેમાં કશું ખોટું નથી. આવી આલોચના કરનારને તો જ્ઞાનીઓએ દર્શનીય, વંદનીય, પ્રશંસનીય કયા છે, જે ખરેખર આવી ભલે પાછું પાછું થશે એવું કે એમાં રાઈટ ચોકડી થશે છે ખરું, એવું એકાદ જોઈશું. ભલે પસ્તાવો કરતા પહેલાં તો આ મારી નિશ્ચય ભૂલ જ છે એવું નિશ્ચયાત્મક ભાન પ્રગટવું જોઈએ. બચાવનો વાત નહીં, આટલું તો બધા કરે છે, એમાં શું થઈ ગયું વગેરે નહીં. વારંવાર ભૂલ કર્યા કરે અને ભૂલનું ભૂલ એને ભૂલનું ભૂલ રૂપે ભાન ઉદય પામેલ નથી. હજી વારંવાર ભૂલ કેમ થયા? ઘડી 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 ઘડી. એકવાર આગમાં હાથ નંખાઈ ગયો ભૂલથી કહીને બળ્યું, પછી બીજી વાર કોઈ નાખે ભૂલે છું કે પપૈયા ભીરું ફૂલચંદ શેઠની દ્રષ્ટાંત યાદ આવે. હા, એણે એક બીમારી લાગુ પડી હતી, વૈદ્યની દવા લીધી, ઠીક પણ થઈ ગયા, પણ વૈદ્ય સામે ચરી પાડવાનું કહ્યું હતું કે ભૂલે છું કે જિંદગીમાં ક્યારે પણ તમે દહીં કે દહીંની કોઈ પણ આઈટમ ખાશો નહીં. એકાદ વર્ષ તો બરાબર ચાલ્યું, પણ એવો કોઈ પ્રસંગ હતો અને ઘરમાં દહીંવડા બનાવવામાં આવ્યા હતા સાંજના સમયે, હા, એકદમ સ્વાદિષ્ટ. હા, એટલે એને પણ કોઈકે કીધું હવે તો બાર મહિના વીતી ગયા, તબિયત બરાબર થઈ ગઈ છે, હવે હવે વાંધો ન હોય, લે લે, થોડી ઘણી આના કરી કરી, પણ પછી થોડું મનમાં પસંદ પણ પડતું હતું, એટલે પછી લઈ લીધું. અને રોગે ઉથલો માર્યો, જોરદાર ઉથલો માર્યો, એકદમ ભયંકર પીડા થાય છે, રાડો નાખી દે છે. એટલે વળી ઓલા જટાશંકર વૈદ્ય પાસે દોડ્યા અને બોલાવી લાવ્યા કે હવે હું ના આવું. એને ખબર પડી કે દહીં ખાધી છે તો હું હું ના આવું, મારી વાત એને માની નહીં તો હું શું કરું? પછી ઘણા હાથે પગે પડ્યા, કાલાવાલા કર્યા, ત્યારે વૈદ્ય આવ્યા અને કહ્યું જો હવે દવા આપું છું બે શરતે, ભૂલે ચૂકે હવે તો ભૂલે ચૂકે શું નહીં ખાતો, પપૈયા ખાતો નહીં. હા, ભૂલે ચૂકે નહીં ખાતો, નહીં તો હવે બીજી વાર હું આવીશ નહીં અને તારી નક્કી મોત સમજીએ. પછી પપૈયા ભૂલે ચૂકી ખાઈ ગયો હતો. હા, હવે બીજી વાર પપૈયા ખાવાની વાત તો દૂર રહી, પપૈયાની રેંકડી ક્યાં ઊભી હોય ને દૂર, એ ત્યાંથી પસાર થઈ પણ થાય નહીં, એ ચક્કર ફરી ફરીને જાય, પણ પપૈયાની રેંકડી પાસેથી પણ પસાર ન થાય. આવું પાપનો પડછાયો, પડછાયાથી પણ જીવ દૂર રહે તો એ નિકટ મોક્ષગામી બની શકે. તો બીજી વાર રિપીટ કેમ થાય? એકવાર ભૂલ થાય એમાંથી માણસે શીખી લેવું જોઈએ અને ફરી ફરી ભૂલ ન થાય એને માટે દ્રઢ સંકલ્પ કરવો જોઈએ. છતાં થઈ જાય તો સ્વેચ્છાએ પોતાની જાત માટે એણે દંડ રાખવો જોઈએ. કોના કોની જેમ? ઓલા તખતગઢના શેઠની જેમ. ગુસ્સો ઘડી ઘડી આવતો હતો. પાલીતાણામાં મહારાજશ્રીની પ્રેરણાથી એમણે આ સંકલ્પ કર્યો. દાદા પાસે જઈને પ્રાર્થના કરી કે હવે જો ક્રોધ થઈ જશે તો બીજે દિવસે ચોવિયારો ઉપવાસ કરીશ. અને ઘરે આવ્યા પછી જ્યારે ભત્રીજાને ખબર પડી, એને કેટલી કેટલી રીતે પરીક્ષાઓ કરી, બધામાંથી પાસ થઈ ગયા હો. હા, એમને પૂછ્યા વગર એને મોઢું પણ ન બતાવ્યું, સુખ સાતા પૂછવાના આવ્યો, યાત્રા સુયાત્રા પૂછવા ના આવ્યો, પરબારો જ જમણની જાહેરાત કરી હતી. શેઠાણી તો ઊંચા નીચા થાય છે, પણ શેઠ નક્કી કર્યું હતું કે મારે દરેક પ્રસંગમાં સવળું જ વિચારવું છે. હા, ગુસ્સો કેમ આવે? નેગેટિવ થિંકિંગ કરીએ, સામી વ્યક્તિનો દોષ વિચારીએ તો પછી એના પર ગુસ્સો આવે. પણ હવે મારે કોઈના દોષ વિચારવા જ નહીં, બરાબર, બોલવા પણ નહીં ને વિચારવા પણ નહીં. કદાચ સહેજ આવી જાય તો તરત પોઝિટિવ થિંકિંગ કરીને એને દોષને ગુણરૂપે જોઈ લેવા, જેથી કરીને પછી ગુસ્સો આવે જ નહીં. પછી બધાનું સ્વાગત કરતો હતો અને સ્વાગત માટે પણ જારું જઈને મોઢું ફેરવી નાખ્યું, તો એ સવળું જ વિચાર્યું કે ભાઈ બિચારો એ એકલો આવનારા આટલા બધા કેટલાને મોઢું આપે, અને આપણી વાંક કહેવા કે આપણે પહેલાં પહોંચવું જોઈએ તો બધાનું સ્વાગત કરવા માટે આપણું કામ એ અદા કરી રહ્યો છે, એને તો ધન્યવાદ આપવો, આવું સવળું વિચાર્યું. અંદર ગયા પછી પણ કોઈ બોલાવતો નથી જાણી જોઈને એમને, તો એ કોઈ મન ઉપર આપણે અપેક્ષા જ રાખવી નહીં. અપેક્ષા એ સર્વ દુઃખોનું મૂળ છે. આપણે કોઈ અપેક્ષા રાખવી નહીં, માન સન્માનની બસ. બેસવા માટે કોઈ વીઆઈપી આઈટમ સાધનિક બધા સરખા એમ સમજીને બધાની સાથે બેસી ગયા છે. બધાના પાણામાં ભાણામાં લાડવા પીરસ્યા છે ને આ શેઠના ભાણામાં ગોળ પથરા. હમ શેઠાણી તો પગના અંગૂઠાથી માથાની ચોટી સુધી નખશીખ આમ સળગી ઉઠે છે એકદમ. શેઠને આમ ચમટો ચીમટો ભરે છે, તમને તમને નાક છે કે નહીં, બંગડી પહેરી બેઠા છો કે શું? ચાવી ભરાવે છે તોય શેઠ એકદમ ઠંડા બરફની જેમ. શેઠાણીને શું કહે છે, આપણી કેટલી મોટી ગંભીર ભૂલ, અને આ ભત્રીજો કેટલો વિવેકી કહેવાય. બોલો, હવે આટલું આટલું કર્યું તો એ કહે છે આપણી ભૂલ અને એ વિવેકી. કેમ બેસે મગજમાં? પણ છતાં પોઝિટિવ થિંકિંગ કરવાની ટેવ પાડી હોય તો ગમે એવા પ્રતિકૂળ કે આકરા સંજોગોમાં પણ આપણે સ્વદોષ દર્શન અને પરગુણ દર્શન આપણે કરી શકીએ છીએ. બોલો, શું વિચાર્યું પછી શેઠે શું કહ્યું શેઠાણીને? આપણી પોતાની ભૂલ શું? આપણે બધાની સાથે બેસી ગયા જમવા. હકીકતમાં આપણે બધા, આપણો પ્રસંગ છે તો આપણે બધાને પીરસાડી જમાડીને પછી જમવા બેસવું જોઈતું હતું, એને બદલે આપણે ભેગા પોતાની આપણી ગંભીર ભૂલ. અને ભત્રીજો કેટલો ડાયો ને વિવેકી કે આપણી આવી મોટી ભૂલ થવા છતાં પણ ચૂપચાપ ઈશારાથી આ પ્રયોગ દ્વારા આપણને આપણી ભૂલનું ભાન કરાવ્યું. નહીં તો જાહેરાત તો જાહેરમાં કહી શકત મોટે અવાજે, એ જમવા શું બેસી, હાલો હાલો ઊભા થાવ, બધાને પીરસવા માંડો, આવું કંઈ કહી શકત, પણ એવું એણે કીધું નહીં. અને આ પ્રયોગ દ્વારા ઈશારાથી માત્ર આપણને સમજાવી દીધું. આમ પોઝિટિવ થિંકિંગ કર્યું, શેઠાણીને ઠંડા પાડ્યા અને બંને જણા મંડ્યા પીરસવા. દૂરથી ભત્રીજો ત્રાસી આંખે આમ માર કરી રહ્યો હતો, દોડતો આવ્યો ને શેઠ શેઠાણીના પગમાં, કાકા કાકીના પગમાં પડી ધ્રુસકે ધ્રુસકે રડતા રડતા ખમાવે છે. ત્યારે કાકા એને પ્રેમથી ભેટી પડે છે, ઊભો કરે, બેટા કેમ રડે, શેની માફી માગે છે? અરે મેં આટલું આટલું આમ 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 કર્યું. અરે બેટા તે તો બહુ સારું કર્યું કે ધન્યવાદ. કેમ? જો તે આવું ન કર્યું તો મને ખબર સી રીતે પડત કે મેં જે પ્રતિજ્ઞા લીધી છે એ ખરેખર હું પાળી શકું છું કે કેમ? અને બીજી વાત એ પણ છે કે મને દેવ ગુરુ ધર્મ ઉપર અને આદિનાથ દાદા ઉપર, જે તીર્થ ઉપરની શ્રદ્ધા તે અત્યંત વધારી દીધી છે. હા, કારણ કે એનાથી પૂર્વ પણ મેં અનેકવાર સંકલ્પો કર્યા હતા ક્રોધ ન કરવાના, પણ જરાક નિમિત્ત મળે ને ગુસ્સો થઈ જતો હતો. પણ આ પ્રભાવ નક્કી એ તીર્થ આપણા આદિનાથ દાદા, શત્રુંજયમાં તીર્થ અને પ્રેરણા આપનાર ગુરુ ભગવંતની કૃપાનો છે કે આજે આવી પરિસ્થિતિમાં પણ હું પોઝિટિવ થિંકિંગ કરી શક્યો અને શાંત રહી શક્યો. હા, આવો મને ખ્યાલ આવ્યો એટલે તારો તો ખૂબ ખૂબ આભારને ધન્યવાદ. દરેક પ્રસંગમાં સામી વ્યક્તિને બસ ધન્યવાદ આપો, એના પોઝિટિવ ગુણ વિચારો, એના દોષ તો જુઓ જ નહીં. દોષ જોવાના તો ડગલે પગલે પોતાના દોષ, એટલું સહેલું નથી જોકે, પણ નથિંગ is impossible. અભ્યાસથી કશું અશક્ય નથી, થોડુંક દુષ્કર હોય પણ અશક્ય નથી. ત્યારે કોઈ પણ પ્રસંગ બની જાય, ગુસ્સો આવી ગયો, બોલાઈ ગયું, કંઈ વાંધો નહીં, થોડા કલાક નહીં, એક બે દિવસ ચાર દિવસ પસાર થવા દો, થોડુંક મગજ સ્ટેબલ ને શાંત થાય, પછી એ જ ઘટનાનું પુનર્ પુનરાવર્તન કરો. ક્રિકેટની મેચમાં કરે ને ફરીથી શું કરે એને હાઇલાઇટ નહીં, અને જુએ રીપ્લે કરે, રીપ્લે ફરીથી કે ખરેખર કઈ રીતે આઉટ થયો હતો કે નહીં એ વગેરે. એવી રીતે એ પ્રસંગનું રીપ્લે કરો કે એ વખતે મેં નેગેટિવ વિચારી લીધું, સામી વ્યક્તિનો દોષ વિચાર્યો માટે ગુસ્સો આવ્યો, પણ હવે ધારો કે બીજી વાર આવો જ પ્રસંગ આવે ત્યારે હું કઈ રીતે આમાં હું સવળું વિચારી શકું, એનું ચિંતન કરવું જોઈએ. એ રીતે હું સ્વદોષ દર્શન અને પરગુણ દર્શન કરી શકું. થોડુંક વિચાર કરો તો ધીરે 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 એમાં તમે પાસ થઈ જશો. નહીં તો ઉપર આપણી ભૂલો થયા જ કરશે. માફી માગ્યા કરો, ભૂલ કર્યા કરો. ઓલી બાજુ નવડાવવામાં આવે છોકરાને બાળકને, ઓલો જઈને ધૂળમાં લેટી આવે પાછો, એના જેવું થશે. રોજ કરું છું પાપ અને હું રોજ કરું પસ્તાવો રે, આવે છે ને ગીતની અંદર. હમ તો ખાસ લક્ષમાં રાખજો. આગળ શું કહે છે? જીવ જલ્દી હોશમાં આ. હોશમાં છીએ ને, થોડા બેભાન છીએ, બેહોશ છીએ. તારું સમયરૂપી અણમોલ ધન ક્યાં સુધી લૂંટાવા દઈશ? બાહ્ય ધન લૂંટાઈ જાય ને કેટલો આંફળો ફાંફળો થઈ જાય ને પોલીસમાં કમ્પ્લેન નોંધાવે ને કેટલું કેટલું કરે. અને સમયરૂપી અણમોલ ધન લાખો કરોડો અબજો રૂપિયાની ડોલર દે કે પાઉન્ડ દેતા પણ જે સેકન્ડ પસાર થઈ રહી છે એ ફરી આવવાની છે, આપણને મળવાની છે નહીં. તો એક એક ક્ષણનો કેવો આમ અપ્રમત્તપણે સદુપયોગ કરી લેવો જોઈએ. એને બદલે આડા અવળા નિંદા ગુથલી કથા વગેરેમાં અનમોલ સમયરૂપી ધન ક્યાં સુધી લૂંટાવા લઈશું? એમને એમ એમ જ ભૂલોના પુનરાવર્તન કરાવવામાં જ સમયની બરબાદી કરીશ. અનાદિ અનંતકાળથી જે જે ભૂલો કરતો આવ્યો છે, વિષયોમાં સુખની ભ્રાંતિથી સતત એની પાછળ ભટકી રહ્યો છે, હજી પણ એ જ ભૂલોનું પુનરાવર્તન કરતો રહીશ. આ હા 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 અનંતકાળથી તું એની એ જ ભૂલોનું પુનરાવર્તન કરતો આવ્યો છે ભાઈ. હવે તો ચેત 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 નર છે, થોડો વિચાર કર. ગાડરિયા પ્રવાહની જે બધા કરે છે માટે કરવું એમ નહીં, વિચાર તો કરો કે પરિણામ શું આવે છે. કેટલા જીવ સુખી છે જગતમાં સાચા અર્થમાં? બધા જ રોડના રડે છે મોટે ભાગે. બહારથી ભલે ગમે એટલા શ્રીમંત વગેરે દેખાતા હોય, પણ અંદરમાં તો બધા અંતર રડ્યા કરે છે. બધાને એમ લાગે છે મારા જેવો કદાચ દુઃખી દુનિયામાં કોઈ નહીં હોય. હવે થોડું સમ્યક પ્રકારે ચિંતન કર. કાશ જીવ ભૂલને યથાર્થ સ્વરૂપમાં જાણતો જ નથી. ઓઘ બુદ્ધિથી જ એણે ભૂલને જાણેલ છે. ઓઘ એટલે ઉપર છલી રીતે માત્ર, પણ ભૂલનું સ્વરૂપ શું છે, એના વિપાક શું છે, આ લોકમાં નુકસાન, પરલોકમાં નુકસાનની પરંપરા વગેરે કશી જ સૂઝબૂઝ એને નથી. પોતે ઈચ્છે તો કોઈ પણ સમયે દોષોમાંથી બહાર આવવા અતિ સમર્થ છે. એમ ક્યાં એ પણ ક્યાં ખ્યાલમાં છે? જીવમાં શક્તિ અનંત છે. કર્મ તો જડ છે, આત્મા તો ચેતન છે. જો જાગે ચેતન પોતાની શક્તિ ફોરવે તો સંપૂર્ણ દોષ રહિત પણ થઈ શકે છે, ભલે સમય લાગશે.
જીવ બળે અને આંખોમાંથી ચોધાર આંસુ ચાલ્યા જાય એ જ કાંઈ ભૂલનું સાચું ભાન ઉગ્યાની એંધાણી એટલે નિશાની નથી. શું કહે છે? ભૂલ થઈ ગઈ બરોબર, પછી અંદર જીવ બળાય બેઠો પાંચો, જીવ બળે અને આંખમાંથી આંસુ પણ ભલે નીકળતા હોય તો પણ, આંસુ પણ કેવા ચોધાર આમ સતત, તો પણ જાણે ભૂલનું સંપૂર્ણ સાચું ભાન થઈ ગયું એવું ન કહી શકાય. કેમ? સમ્યક ભાન તો કંઈક જુદી જ ચીજ છે. ભૂલનું સપ્રમાણ દર્શન અને સપ્રમાણ દર્દ થવું, ઓછું પણ નહીં વધારે પણ નહીં. વધુ દર્દ ને એવું થાય ને તો જીવ ઘણીવાર ડિપ્રેશનમાં પણ ચાલ્યો જાય, એવું પણ બની શકે. હા, અને ઓછું થાય તો પણ ધોવાય નહીં, એટલે પ્રમાણસર. અને ભૂલના ભાન વખતે પણ પોતાનું મૂળ સ્વરૂપ સ્ફટિક જેવું નિર્મળ છે એ પણ ન ભૂલવું ઘટે. મૂળ સ્વરૂપે તો સિદ્ધ ભગવાન જેવું શુદ્ધાત્મા છું. અત્યારે કર્મ સંજોગે કે પ્રમાદના અવસ્થા ભૂલ જરૂર થઈ છે, એનો પશ્ચાતાપ જરૂર કરે, પણ ડિપ્રેશનમાં ચાલ્યો જાય એટલી હદે પણ ન થવું જોઈએ. એ વખતે પોતાના મૂળ આત્મ સ્વરૂપને યાદ કરવું જોઈએ. અને ભૂતકાળના અનેક મહાપુરુષોના જીવનમાં પણ ભૂલો થઈ હતી અને એમણે કેવી રીતે પુરુષાર્થ કરીને પોતાની જાતને નિર્દોષ નિર્ભૂલ બનાવી, એવી રીતે પુરુષાર્થ કરવા માટે સંકલ્પ કરવો જોઈએ. બરોબર? એકી સાથે ચાર ચાર મહાહત્યાઓ કરનાર કોણ? દ્રઢ પ્રહારી. એ પણ એ જ ભવમાં છ જ મહિનામાં કેવળ જ્ઞાન પામીને મોક્ષમાં પહોંચી ગયા. તો અને સયાપાલકના કાનમાં ધગધગતા શીશાનો રસ રેડાવનાર કોણ? ત્રિપૃષ્ઠ વાસુદેવ. થોડા જ ભવોમાં ક્ષમામૂર્તિ ક્ષમતામૂર્તિ શ્રમણ ભગવાન શ્રી મહાવીર સ્વામી જો બની શકે છે તો એમનો જ સેવક કે અનુયાયી હું પણ શા માટે આ ભૂલો પાપો દોષોમાંથી બહાર ન આવી શકું એમ નિર્ણય કરવો જોઈએ. મોટામાં મોટી ભૂલ કઈ બોલો? મોટામાં મોટી કોઈ પંચેન્દ્ર જીવની વધ કરી નાખવો, કે આતંકવાદી બનીને સેંકડો હજારોને ખતમ કરી નાખવા. હા હા, અરે વાહ, તે વાંચ્યું છે? જીવ વારંવાર પોતાનું આત્મસ્મરણ વિસરે છે, એ એની મોટામાં મોટી ભૂલ છે. હું આત્મા છું ભૂલી જાય છે અને ખોખાને આની જે નામ મળ્યું છે એ જ પોતાની જાત માની લે છે, અને એનાથી જ પછી નાનાવિધ અનેક ભૂલો ઉત્પન્ન થાય છે. મૂળ ભૂલ આ, પછી એનામાંથી ડાળી ડાંખડા ઘણા ઘણા ફૂટતા હોય છે. જ્યાં સુધી નિરંતર આત્મસ્મરણ બન્યું ન રહે, એવી પરિસ્થિતિનું નિર્માણ નહીં થાય, ત્યાં સુધી મૂળમાંથી ભૂલ મટવાની નથી. અઢારે પાપસ્થાનકનો પાયો કયો છે? અઢારમું મિથ્યાત્વ શલ્ય. એના ઉપર સત્તર માળ પાપસ્થાનકની બિલ્ડિંગ જાણે કે ઊભી છે. એટલે મૂળ અકબંધ હશે ત્યાં સુધી ડાળી ડાંખડા ફૂટતા રહેવાના, કાંટાઓ ભોંકા, લુખોના કાંટા ભોંકાતા રહેવાના. તો એ આત્મસ્મરણ ઘડી ઘડી ભૂલાઈ જાય છે, એ ન ભૂલાય એ માટે જ આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ અંતર્મુખ બનવાનો. બરોબર? તો આજે આ પહેલો વિષય અત્યારે અહીં મૂકીએ છીએ.